ભાવનગર જિલ્લાના જેસર તાલુકાના બિલા ગામે રેશનિંગ દુકાન મુદ્દે આજે ગ્રામજનોમાં ભારે રોષ ફાટી નીકળ્યો હતો. ગામજનોનો આક્ષેપ છે કે દુકાન સંચાલિત હિરલબેન સોરઠિયાએ છેલ્લા સાત વર્ષથી અનિયમિત રીતે દુકાન ચલાવે છે. મહિનામાં ફક્ત ચારથી પાંચ દિવસ જ દુકાન ચલાવે છે અને પૂરતું અનાજ પણ મળતું નથી. જોખવાના કાંટામાં સેટિંગ કરીને વીસ કિલોના બદલે અઢાર કિલો જથ્થો આપવામાં આવે છે. આ સમગ્ર ઘટનાનો વિડીયો પુરાવા તરીકે ગ્રામજનો દ્વારા વાઘેલા પ્રકાશભાઈ વેલજીભાઈએ ઉતાર્યો હતો. જ્યારે આ અંગે જેસર મામલતદારને ફરિયાદ કરવામાં આવી ત્યારે દુકાન સીલ કરવાની જગ્યાએ કાંટો રિપેરિંગમાં મોકલી આપવામાં આવ્યો હતો. ગામજનોનો સવાલ એ છે કે દુકાન સીલ કર્યા વગર આ કાંટો રિપેર કેમ મોકલી આપ્યો હતો? આ ભૂલ માટે જવાબદાર કોણ છે? હવે ગ્રામજનો સ્પષ્ટ માંગ કરી રહ્યા છે કે જવાબદાર અધિકારીઓ તાત્કાલિક કાર્યવાહી કરે અને ગામજનોને નિયમિત તથા પૂરું રેશન મળી રહે તે સુનિશ્ચિત કરે. રિપોર્ટર સંજય ઉનાવા, બિલા.
જય હિન્દ, જય ભારત. હું ભાવનગર જિલ્લાના જેસર તાલુકાના બિલા ગામનો વતની છું. મારું નામ છે વાઘેલા પ્રકાશભાઈ વેલજીભાઈ. હું એક હીરાના ધંધા સાથે સંકળાયેલો માણસ છું, બરાબર. આજે ઘણા સમયથી બિલા ગામની અંદર રેશનિંગના અનેક પ્રશ્નો ઊભા ઊભા જ રહે છે, બરાબર. એમાં નાના માણસો, જે ગામના ગરીબ લોકો છે, જેને રાશન મળવા પાત્ર છે, તેને પૂરું મળતું નથી. અને અમારા ગામની અંદર રેશનિંગ એક મહિનાની અંદર ફક્ત ચારથી પાંચ દિવસ ખાલી ખુલે છે, બરાબર. તો એના માટે અમારે પંદરથી વીસ દિવસ ખુલી રહે એવું કરવું છે, બરાબર. એવી મેં અનેક વાર રજૂઆત કરી છે, છતાં એ વસ્તુ બનતી નથી. અને હમણાં ગત તારીખ પંદરના રોજ મને ગ્રામજનોનો ફોન આવ્યો કે ભાઈ પ્રકાશભાઈ, આપણે અનાજની દુકાનની અંદર વીસ કિલો અનાજે બે કિલો અનાજ ઓછું આવે છે, ત્યાંના કાંટે વીસ કિલો એ વીસ કિલો પૂરું બતાવે છે, પણ બાજુમાં કોઈ પણ દુકાનદારની દુકાનમાં જઈને જોખાવો એટલે બે કિલો તમામ લોકોને ઓછું આવ્યું છે, બરાબર. તો એના માટે હું અહીંયાથી મારી ઓફિસેથી હું જ્યારે બિરલા ગયો અને ત્યાં જઈ અને મેં તપાસ કરી તો તેના વિડીયો મેં લીધા છે, પ્રૂફ પુરાવા સાથે છે, બરાબર. અને જલ્દથી જલ્દ સરકાર પાસે એક જ નિવેદન છે કે ગરીબ માણસના હિત માટે આ બેનનું રાશનનું જે પણ લાયસન્સ છે તેને તાત્કાલિક ધોરણે રદ કરવામાં આવે, બરાબર, અને એક્શન લેવામાં આવે. અને ત્યાંનો કાંટો રિપેરમાં જતો મેં અટકાવી અને ત્યાંનો કાંટો પરત તેની દુકાને મંગાવી લીધેલો છે, બરાબર. હજી કોઈ કાંટાની પણ તપાસ કરવામાં આવી નથી. અમે લોકોએ જાતે ગ્રામજનો દ્વારા દસ માણસની સાક્ષીમાં અમે એનો ડેમો લીધેલો કાંટાનો, બરાબર. તો સરકારમાં એક જ અપીલ છે કે જલ્દથી જલ્દ અમને આનું નિરાકરણ આપે અને આ બેનનું લાયસન્સ રદ કરે. જય હિન્દ, જય ભારત.
એ આગળ બતાવીશ. સત્તર ને આઠસો છે.
હે, સત્તર ને આઠસો.
સત્તર ને આઠસો. વીસ કિલો જોખી લેવા.
હા, વીસ કિલો
કેટલું કેટલું જોખીમ લેવા આપણે?
હવે વીસ કિલો દોઢસો ગ્રામ.
બરોબર, કેટલું આવ્યું? સત્તર સત્તર નવ પચાસ.
નવ પચાસ. હા, પચાસ.
તમે જોઈશું ને?
હા હા હા, મેં જોખ્યું.
તમે જોઈશું ને? હે, તમે જોઈશું ને?
મેં
કેટલું ઓછું થયું? બે કિલો ઓછું આવ્યું ને મને વીસ કિલો એ, બરોબર?
હા,
વીસ કિલો કિલો કિલો.
તમે એમ કહો છો તો આપણે દર વખતે જથ્થો આપણે આવે, બરોબર? તો પેલા આપણે ચેક કરો કે આપણો કાંટો કમ્પ્લીટ છે કે નહીં.
મીઠાની થેલી કિલ્લાની આવે એટલે અમે કિલો મૂકીએ મીઠાની થેલી.
એ તમારે એ વસ્તુ નથી, આપણા કાંટેથી લઈ અને બહાર તમે જોખાવો વીસ કિલો, એ પાંચસો ગ્રામ ને કિલોમાં ને કિલોમાં હેળ ન હોવું જોઈએ, કારણ કે કિલો એ ખાલી દસ ગ્રામ જ થાય. મને સીધે સીધું બે કિલો ઓછું થાય, એનું શું કરવાનું?
કાંટો લઈ જાય, મિસ્ટેક આવી એટલે કાંટો કાલ રિપેર કરી જાય.
આ બધું હવે વેસાઈ ગયું અત્યાર સુધી એનું.
આમાં મેં કઈ મિસ્ટેક કરી ભાઈ?
મને જો ઈ તો મને નથી ખબર, ઈ તો મને નથી ખબર કોને કરી,
એમ નથી, પણ મેં મારા હાથે કરી કઈ. સીલ મારેલું છે, આમ નામ સીલા સીલ દુકાને જાય અને સરકારી આ દુકાન છે, અમારા હાથમાં ન હોય આ.
ઈ જે હોય ઈ મને નથી ખબર. ઈ મને એટલે સરકાર નો આપણે કદાચ ચેક તો કરાવાય ને.
પણ ચેક તો કરી મીઠાની થેલી મૂકી.
કેદી કોની કોની પાસે સર્વિસ કરાવી એનું બિલ બતાવો તો કોને કોને આને સીલ માર્યું?
સર્વિસ વાળા નહીં કરતા.
હા, સીલ સીલ કોને માર્યું? અને સીલ કોને મારેલ છે ને?
અમારે આમ બાર મહિને ને બાર મહિને ચેક થાય.
હા, તો કોણ સીલ મારવા વાળો તને ફોન કરો, બરાબર? સીલ મારવા વાળાને ફોન કરીને ગયો તમ તારે. કેદી ભાઈ તે સીલ માર્યો, કેદી તું કાંટો સર્વે કરી ગયો. બે કિલો ઓછો થયો વીસ કિલો એ.
બોલો, આપણે કાંટાનું ઓલું કરાવીએ છે ને, એનું બિલ મોકલો તો ઓલા સર્વિસ વાળાનું.
મને વાત કરાવો એની હારે. હલો, જે અહીંયા આને સીલમાં કોને માર્યું? સીલ વાળાને તમ મને વાત કરાવો આગળ, હું કહું.
હા હા ભાઈ, બિલ જ તમને દેવી સરકારી જો એમાં બાર મહિને ને બાર મહિને રિન્યુ કરાવવાનું હોય.
ના ના, એ સીલ મારવા વાળાને ખાલી મને કયો ને, એટલે હું કે આમાં છે, આમાં ક્યાંય નંબર બંબર સીલ મારવા વાળાનો? આમાં સીલ ક્યાં આવે?
આખું બિલ જ આપણું અહીંયા નીચે જોઈશે.
કાંઈ વાંધો નહીં, તમે જોયું ને બે કિલો ઓછું છે એ.
ભાઈ એ તો રેડી છે ને ભાઈ, આપણે દસ જણા જોઈએ બાપા.
હે, રેડી.
એમાં કઈ મારી મિસ્ટેક થોડી છે.
એમાં કઈ આમાં આપણે કઈ ક્યાં કોઈની ભૂલ કાઢવાની?
ના ના, તમારી મિસ્ટેક નથી ને એમાં. આ
આ કાંટામાં અમારાથી ભાઈ કાંઈ થાય
બે કિલો ઓછું થાય એ એમાં તમારી મિસ્ટેક નહીં, વીસ કિલો એ.
પણ મેં થાય ને મેં દીધું ભાઈ.
કાંઈ વાંધો નહીં, સારું હાલો.
ઓકે.
કાંટો સારો થઈ ગયો.
એમ નહીં, કાંટો હારો થઈ ગયો હે?
જોખી સહી તમ તારે પ્રકાશભાઈ નાખવા માંડે દૂધ ધો બાબ.
એમ નહીં, કાંટો હારો થઈ ગયો, કાંટો હારો થઈ ગયો. વેચાણ ચાલુ કર્યું તમે, કાંટો ચાલુ થઈ ગયો.
આગળ છે ને મારું જોખે જોખે સારું.
એ તમે બોલો માં, તમને હું કઈ નથી કહેતો, તમે સારા મને ભર્યો હે. આ કાંટો રેડી થઈ ગયો છે?
ઓલા ભાઈ અહીંથી જોખાવીને અહીં જોખાઈ આવ્યા કે બરોબર છે. હમણાં વાઘરી જ ગયો, એનું નામ પૂછી લ્યો. મેં નથી જોયું.
એમ નહીં, કાંટો રેડી થઈ ગયો છે? સીલ સીલ તોડ્યા વગરનો કાંટો રેડી થઈ ગયો છે?
બિલ એમને એમ જ છે,
હા, તો કાંટો રેડી થઈ ગયો. વેચાણ ચાલુ કરી દીધું ને પાછું તમે.
પણ આ ઉતારા બધા થાય એમને એમ
કાંઈ વાંધો નહીં,
કરે અઠ્યાવીસ.
જ ના પાડો બધા ઘરાકને ના પાડી.
કાંઈ વાંધો નહીં. સારું, હાલો હાલો, વેચો તમે તારો.
હેલો, હા, આ જોડે જોખે કે અમને દઈ દ્યો બધા. મેં કાલ રિપેરિંગ થઈ જાય ને કાંટો
વીસ કિલો એ બબ્બે કિલો ઓછું આવે છે. તમે તમને મંજૂર છે બધાને?
કાલ આવજો. તો આ બધા કે અમને આપી દો. મેં કીધું તમે કાલ આવજો, કાંટો રિપેર થઈ જાય ને તો કાલે આવજો એમ.
સરસ, લ્યો, રેડી, વાંધો નહીં, લ્યો.
તો પછી રહેવા દે હીરા લે આવી.
તો જો આ બધા ઘરાક હું પછી ઓલો જીતું કાંટે જોખાવે, પૂછો એને હાથે જોખી જાય.
ના ના, વાંધો નહીં.
હું ગ્રાહકને એમ કહું તમે હાથે જોખી લ્યો, બિલ આવે હરીફભાઈ નો હોય તો હું થોડી કહી શકું ગ્રાહકને હાથે જોખો એમ. મારે ઘરનું થોડું દેવું છે કોઈને.
ધીર ગોપાલ ન્યાય જો એમણે રોકેલું પડ્યું, એ આવ્યા હતા ખબર.
એને એના હાથે બધું જોયું તું, કટો બધા એના હાથે જ ઓલું કરીને જાય છે.
એટલે એમની ધીર ગોપાલ હતી કીધું એને ઘરે જ કાંટો કરીને અમે નવ જણા નોંધે
ગુજરાત અને દેશ દુનિયાની તાજા અપડેટ માટે અમારી ન્યૂઝ સેવન ગુજરાતીને લાઈક કરો, શેર કરો.
ત્યાં પીડ્યા છે બધાને.